અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી. ધારીના મોણવેલ ખાતે આ પોષણ માસની ઉજવણી કરાઈ હતી, જેમાં આંગણવાડીમાં કરેલ કાર્યક્રમમાં ઉપસ્થિત અમરેલી જિલ્લા બીજેપી ઉપાધ્યાય સરોજબેન દેવમુરારી, સુપરવાઇઝર પ્રવીણાબેન મકવાણા તેમજ સરપંચ વર્કર બહેનોની ઉપસ્થિતિમાં આ પોષણ માસની ઉજવણી કરાઈ હતી અને હેલ્પર બહેનો દ્વારા બાળકોના વાલીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સરસ મજાનો કાર્યક્રમ યોજાયો હતો.
આજે સપ્ટેમ્બર માસમાં પોષણ સપ્તાહની ઉજવણી મોણવેલ ગામમાં કરવામાં આવેલ અને મોણવેલમાં ત્રણેય કેન્દ્ર ચોરાણું, પંચાણું ને છન્નુંના આંગણવાડી વર્કર બહેનો, હેલ્પર બહેનો, ગ્રામજનો, ગામના સરપંચશ્રીઓ, બાળકોના વાલીઓની ઉપસ્થિતિમાં પોષણ વિશે માર્ગદર્શન આપેલ. તેમાં ઉપસ્થિત સુપરવાઇઝર શ્રી પ્રવીણાબેન મકવાણા, વર્કર શ્રી કાજલબેન, આશાબેન, કૃષ્ણાબેન, હેલ્પરો ત્રણ બહેનો, તેની ઉપસ્થિતિમાં આ ભવ્ય આયોજન કરવામાં આવેલ. અસ્તુ.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.